છેલ્લા ઘણા સમયથી લોકો ફિશિંગ, ઓનલાઈન શોપિંગમાં ઠગાઈ, ઓટીપી હેકિંગ જેવા અનેક સાયબર ફ્રોડનો શિકાર બની રહ્યા છે. આ બધાની વચ્ચે એક નવો ફ્રોડ જેના કિસ્સાઓ વધી રહ્યા છે, જેનું નામ છે સાયબર ગુલામી.
શું તમે વિદેશમાં નોકરી કરવા માંગો છો? વિદેશમાં નોકરી કરી ડોલરમાં કમાણી કરવા માંગો છો? જો હા, તો ચિંતા ન કરશો, અમે તમને થાઈલેન્ડમાં નોકરી અપાવીશું અને ત્યાં તમને દર મહિને એકથી બે લાખ રૂપિયા પગાર મળશે. જો તમને કોઈ આવું કહે તો વિદેશમાં નોકરી અને ડોલરમાં કમાણીની લાલચમાં હા ના પાડી દેતા, નહીં તો પછતાવવાનો વારો આવશે. એ પછી તમને નોકરી તો મળશે, પણ એ નોકરી એવી હશે જે તમને જીવતે જીવત નર્કનો અનુભવ કરાવશે. વિદેશમાં નોકરી કરવા માંગતા લોકો સાવધાન! નોકરીના નામે માનવ તસ્કરી અને સાયબર ગુલામીનું રેકેટ! ગુજરાતી યુવકોને છોડાવવા સુરત પોલીસનું ગુપ્ત ઓપરેશન. સબ એજન્ટ સકંજામાં બે ગુજરાતી યુવકને કરાવ્યા મુક્ત. સુરત પોલીસના સકંજામાં ઉભા રહેલા આ યુવકનું નામ અકીબ છે. દેખાવે સીધો સાદો લાગતો આ યુવાનના ચહેરો જોઈ થાપ ન ખાતા, કારણ કે વિદેશમાં નોકરી અપાવવાનું કહી આ શાતીર તમને એવી જાળમાં ફસાવશે કે તેમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની જશે. આરોપી કોઈ નાની મોટી છેતરપિંડી નહોતો કરતો, પરંતુ ગુજરાતના યુવાનોને થાઈલેન્ડમાં નોકરીની લાલચ આપી લઈ જતો અને ત્યારબાદ ચાઇનીઝ ગેંગના ગુલામ બનાવી દેતો. આવી રીતે ગુજરાતના બે યુવાનો અકીબની જાળમાં ફસાયા હતા. આ ગેંગના ત્રણ આરોપીઓને પકડ્યા બાદ પોલીસે કડીથી કડી જોડી સબ એજન્ટ તરીકે કામ કરતા અકીબને ઝડપી લીધો. ચાઇનીઝ ગેંગના જાપ્તામાં ફસાયેલા ગુજરાતના બે યુવકને મુક્ત કરાવ્યા હતા.
સ્લેવરીની જે રેકેટ અમે લોકોએ બસ્ટ કર્યું છે, એમાં અત્યાર સુધીમાં ચાર આરોપીને ઝડપી પાડ્યું છે. આ ચારમાંથી જે છેલ્લે આરોપી છે એમનું નામ આકિબ છે અને એ વડોદરાનો રહેવાસી છે. આકિબ એ સબ એજન્ટ તરીકે કામ કરતો હતો. એના ઉપર એક મોટો એજન્ટ છે, પણ એમને એ સબ એજન્ટ તરીકે એકવીસ હજાર રૂપિયા મળતા હતા એક માણસ માટે, અને અત્યાર સુધી મેં એમને બે માણસોને મ્યાનમાર ખાતે મોકલી આપ્યું છે.
થાઈલેન્ડમાં ઊંચા પગારવાળી નોકરીના સપના.
બેંકોકમાં ઊંચા પગારવાળી નોકરીના સપના જોનાર ગુજરાતના બે યુવકોને મ્યાનમારની એક ચાઇનીઝ ગેંગના ત્રાસમાંથી સુરત સાયબર પોલીસે એક ગુપ્ત ઓપરેશન કરીને સુરક્ષિત રીતે પાછા લાવ્યા છે. આ ઘટનાએ વિદેશમાં નોકરીના નામે ચાલતી માનવ તસ્કરી અને સાયબર ગુનાખોરીના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. સુરત પોલીસે સાયબર ગુલામીના રેકેટમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને થોડાક દિવસ અગાઉ જ ઝડપી લીધા હતા. આ રેકેટમાં છત્રાલના સબ એજન્ટ તરીકે અકીબ કામ કરતો હતો. અકીબના સંપર્કમાં સુરત અને વડોદરામાં રહેતા બે યુવક આવ્યા હતા. સુરતના રાંદેરમાં રહેતા ચોવીસ વર્ષીય યુવકને એજન્ટને બેંકોકમાં સારી નોકરીની લાલચ આપી હતી. ઊંચા પગારના સપના બતાવીને યુવકને વીસ જુલાઈએ બેંકોક મોકલ્યો હતો. વડોદરાના યુવકને પણ આ જ રીતે ફસાવવામાં આવ્યો હતો. બંને યુવક બેંકોક એરપોર્ટ પર ઉતર્યા બાદ યુપી અને હૈદરાબાદ ચાર યુવકો સાથે એક ગાડીમાં બેસાડ્યા. ત્યાંથી ચારસો કિલોમીટર દૂર મ્યાનમારની સરહદ પર લઈ જવામાં આવ્યા. રસ્તામાં વારંવાર ગાડીઓ બદલી એજન્ટે તમામ યુવકોને નદી પાર કરાવી મ્યાનમારના જંગલોમાં મોકલી દીધા. અહીં આ યુવકોને એક ચાઇનીઝ ગેંગના કબજામાં સોંપી દેવાયા, જ્યાં તેમણે ગુલામ બનાવીને બળજબરીથી સાયબર છેતરપિંડીના કામો કરાવવામાં આવતા હતા.
અને એના સિવાય જે મોટો આરોપી હતો, આપણો જે મુખ્ય આરોપી છે નિપેન્દ્ર ચૌધરી, એને એમના ફોનથી અમે લોકોને તપાસમાં એકાવન જેટલા પાસપોર્ટની કોપીઓ મળ્યું છે. જે એકાવન પાસપોર્ટો છે એ અલગ અલગ નાગરિકોનો છે અને ભારતીય ભારતના સિવાય શ્રીલંકા, ઇથિયોપિયા અને પાકિસ્તાનના પણ પાસપોર્ટો સમાવેશ છે. એમના ફોનથી અમે લોકોને ત્રીસ જેટલા વોલેટના પણ એડ્રેસ મળ્યું છે અને તમામ વોલેટો ડિસેન્ટ્રલાઇઝ ટ્રસ્ટ વોલેટ છે અને એ દિશામાં પણ તપાસ અમારી ચાલી રહી છે.
મ્યાનમારમાં પહોંચ્યા બાદ ગુજરાત તેમજ અન્ય રાજ્યોના યુવકો સાથે જે શું થયું, કોલ સેન્ટરમાં નોકરીનો કહી ચાઇનીઝ ગેંગ અહીં લાવેલા યુવકોને કેમ બનાવતી હતી ગુલામ, ચાઇનીઝ ગેંગના માફિયાઓ યુવકો પર ગુજારતા હતા કેવા અને કેટલા અત્યાચાર, કેવી રીતે યુવાનોની જિંદગી બની નર્ક કરતા પણ વધુ બદતર, તેના વિશે વાત કરીશું હવે પછીના રિપોર્ટમાં. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.
Cyber ગુલામી, જે શબ્દમાં જ ગુલામી છે, એટલે તમે વિચાર કરો ભારત કે અન્ય દેશમાંથી લઈ જતા મ્યાનમારમાં લોકો સાથે કેવો અત્યાચાર થતો હશે. આ રેકેટ કેટલા સમયથી ચાલતું હતું, કોણ કોણ સંડોવાયેલા હતા, જોઈશું આ ક્રાઇમ રિપોર્ટમાં.
ભારતીય યુવાનો સાયબર ગુલામીનો શિકાર. મ્યાનમારમાં ચીન માફિયાની ગુલામી જાળ. સાયબર ગુલામ બનાવતી ચીની ગેંગનો ટ્રેનિંગ કેમ્પ. વિદેશમાં ઊંચી નોકરીનું આકર્ષણ બતાવી ભારતીય યુવાનોને સાયબર ગુલામીમાં ધકેલનારા આંતરરાષ્ટ્રીય રેકેટનો ભાંડો ફૂટ્યો છે. સુરત સાયબર સેલે હાથ ધરેલી તપાસમાં ચોંકાવનારા પુરાવા સામે આવ્યા છે. ચીની માફિયાનો ગુપ્ત ટ્રેનિંગ કેમ્પ તપાસમાં ખુલ્યું છે કે ચીની ગેંગ યુવાનોને ત્રણ તબક્કામાં તાલીમ આપે છે. પ્રથમ તબક્કામાં કોપી અને પેસ્ટ જેવા સરળ ટાસ્ક. બીજો તબક્કો ચેટિંગ આધારિત કામગીરી. ત્રીજો તબક્કો અંગ્રેજીમાં સંપૂર્ણ સાયબર ક્રાઇમની તાલીમ. ભારતીય યુવાનોને સૌપ્રથમ બેંકોક એરપોર્ટ પર લઈ જવાય છે. ત્યાંથી થાઈલેન્ડના મેસોટ સુધી ગાડીઓ બદલતા જઈને પછી નદી પાર કરાવી મ્યાનમારના માયાવાડ શહેરમાં ગેરકાયદેસર પ્રવેશ અપાય છે. અહીંથી તેને કે કે પાર્ક, જે ચીની કંપનીનું હબ છે, ત્યાં મોકલવામાં આવે છે.
એ લોકોને અમે લોકોએ અત્યાર સુધીમાં રેસ્ક્યુ કર્યું છે. એક એક ભોગ બનનાર સુરતનો છે, બીજો વડોદરાનો છે. અને જે તપાસ દરમિયાન સામે આવ્યો એમાં એવું એવું છે કે એ લોકોને જૂઠ બોલીને એજન્ટો બેંકોક ખાતે મોકલતા હતા કે બેંકોકમાં નોકરી છે, પણ ખરેખર નોકરી બેંકોક નહીં, મ્યાનમારમાં હતી. અને બેંકોકથી મ્યાનમાર સુધી એ લોકોને ઇલીગલી જંગલ અને નદીના રસ્તાથી પસાર થઈને પછી ત્યાં લઈ જવામાં આવતો હતો.
ગુજરાત સહિતના રાજ્યોમાં ચાલીસ યુવાનો મ્યાનમારમાં બંધક. સાયબર ગુલામ બનાવેલા યુવાનો પર અમાનુષી અત્યાચાર. જે યુવાનો ભારતથી નોકરીની લાલચમાં વિદેશ ગયા હતા એ તમામ યુવાનોને આ ટોળકી મ્યાનમારના માયાવાડ શહેરમાં આવેલી ચીની કંપનીમાં લઈ જાય છે. ત્યાં સાયબર ફ્રોડ કેવી રીતે કરી શકાય તેની એ ટુ ઝેડ તાલીમ આપવામાં આવે છે. ત્યારબાદ ફેસબુક સહિતના સોશિયલ માધ્યમનો ઉપયોગ કરીને અમીર લોકો સાથે ફ્રોડ કરવામાં આવે છે. જે વ્યક્તિ ફ્રોડ કરવાની ના પાડે, ટ્રેનિંગ લેવાનો ઇનકાર કરે અથવા પરત જવાની વાત કરે તેના પર અમાનુષી અત્યાચાર ગુજારવામાં આવતો હતો. જેમાં યુવાનોને પ્રાઇવેટ જેલમાં પૂરી ઢોર માર મારવામાં આવતો, વીજ કરંટ આપતા, છરીથી શરીરના અલગ અલગ ભાગે ઈજા પહોંચાડતા, ડામ આપતા અને ભાગવાનો પ્રયાસ કરનાર પર ગોળીબાર પણ કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું છે. અહીં ફસાયેલા યુવાનોએ ચીની માફિયાઓની ચુંગાલમાંથી છૂટવા ભારત સરકાર પાસે મદદ માંગી હતી. તેના ભાગરૂપે પોલીસે ગુપ્ત ઓપરેશન કરી ગુજરાત સહિત અન્ય રાજ્યના યુવાનોને મુક્ત કરાવ્યા છે.
એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવી સાયબર ક્રાઇમ કેવી રીતે કરવી, અને જ્યારે એ લોકોએ ના પાડી ત્યારે પછી એ લોકોને ધમકી આપવામાં આવી ગયું કે અગર જો તારે આ કામ નથી કરવાનું હોય તો તું તારી જગ્યાએ કોઈ રિપ્લેસમેન્ટ આપ, કોઈ રિપ્લેસમેન્ટના માણસ આપ, અથવા તો સાડા ત્રણથી ચાર લાખ રૂપિયાની એ લોકોએ માંગણી કરી હતી. અને છતાં એ લોકો જ્યારે ના પાડી તો પછી એમ કીધું કે અમારો પ્રાઇવેટ જેલ છે, તો એમને ત્યાં મૂકવામાં આવ્યું અને જેલમાં મૂકીને પછી એ લોકોને જમવાનું પણ નથી આપતા હતા અને એવી રીતે ટોર્ચર કરીને જબરદસ્તી પછી એમને પાસેથી કામ લેવામાં આવ્યું હતું.
એજન્ટોને પચાસ હજારથી ત્રણ લાખ સુધી મળતું કમિશન. સુરત સાયબર સેલની ટીમે પંજાબના ચંદીગઢમાંથી નિપેન્દ્ર ઉર્ફે નીરવ લવકુશ ચૌધરી, પ્રીત રસિક કમાણી તેમજ વિઝા એજન્ટ આશિષ રમણલાલ રાણાને ઝડપ્યા હતા. નીરવ ચૌધરી આ રેકેટનો મુખ્ય એજન્ટ હોવાનું સામે આવ્યું છે. તે માત્ર ધોરણ બાર પાસ છે, પરંતુ બે હજાર ત્રેવીસમાં મ્યાનમાર જઈને પરત આવ્યા બાદ એચઆર મેનેજર તરીકે કામ શરૂ કર્યું અને ભારતીય યુવાનોને ફસાવવાનું મોટું જાળ બાંધ્યું. ચીની માફિયા ગેંગ નીરવ ચૌધરીના ક્રિપ્ટો વોલેટમાં અંદાજે એક કરોડ જમા કરતી હતી. આ રૂપિયા છત્રીસ યુવાનોની તસ્કરી બદલ ચૂકવવામાં આવ્યા હોવાનું ખુલ્યું છે. નીરવ ચૌધરી અત્યાર સુધીમાં ચાલીસ જેટલા યુવાનોને મ્યાનમાર મોકલી ચૂક્યો છે. માત્ર ગુજરાત જ નહીં પણ પાકિસ્તાન, શ્રીલંકા, ઇથિયોપિયાના યુવકો સામેલ હતા. દરેક વ્યક્તિ દીઠ નીરવને લગભગ ત્રણ લાખ રૂપિયા અને તેના સાથીઓને ચાલીસથી પચાસ હજાર રૂપિયા કમિશન મળતું હતું. આ પૈસા આરોપીઓ મોજશોખમાં ઉડાડતા હતા. મ્યાનમારમાં ફસાયેલા ચાલીસ પૈકી અત્યાર સુધી સાત યુવાનોને પરત લાવવામાં સફળતા મળી છે. બાકીના લોકોને પરત લાવવાના પ્રયાસ ચાલુ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.